તો સિંગાપુર અને હોંગકોંગ બાદ હવે નેપાળે પણ MDH મસાલા પર પ્રતિબંધ મૂક્યો છે. અત્યાર સુધી MDH મસાલા કે જે નેપાળમાં પણ ખાદ્ય વસ્તુઓમાં વપરાતા હતા તેમાં જંતુનાશક દવા હોવાને કારણે તેના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. કેન્સર પેદા કરનારા તત્વો આ મસાલામાં હોવાનો દાવો કરાયો છે. તપાસ પૂર્ણ થયા બાદ પ્રતિબંધ ઉઠાવવો કે નહીં તે નિર્ણય લેવામાં આવશે. બ્રિટનની ખાદ્ય સુરક્ષા એજન્સી પણ આ બાબત પર તપાસ કરી રહી છે. સિંગાપુર અને હોંગકોંગ પહેલેથી જ આ બાબત પર પ્રતિબંધ મૂકી ચૂક્યું છે અને નેપાળ પણ MDH એવરેસ્ટ મસાલા પર હવે પ્રતિબંધ મૂક્યો છે. બંને કંપનીના મસાલાના આયાત વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બંને ભારતીય કંપનીના મસાલાની તપાસ શરૂ કરવામાં આવી છે. MDH અને એવરેસ્ટના મસાલામાં હાનિકારક જંતુનાશક હોવાનો દાવો કરવામાં આવ્યો છે, જેના કારણે MDH અને એવરેસ્ટ આ બંને મસાલા પર નેપાળે પ્રતિબંધ મૂક્યો. આ પહેલા સિંગાપુર અને હોંગકોંગ કે જ્યાં પહેલેથી એક્સપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે, ફરી એકવાર નેપાળના કારણે હવે ત્યાં પણ આ મસાલા ત્યાં નહીં જઈ શકે. મસાલામાં હાનિકારક કેમિકલ હોવાનું રિપોર્ટમાં સામે આવ્યું છે. આ બાબત પર બ્રિટન પણ હવે તપાસ કરી રહ્યું છે. ત્યાં પણ જો મેડિકલ રિપોર્ટ આવો જ આવે છે તો MDH અને એવરેસ્ટ પર વધુ રોક લાગશે. પ્રોડક્ટમાં શું મળી આવ્યું છે તો પેસ્ટિસાઇડ છે, એથિલીન ઓક્સાઇડ છે, જે સામાન્ય મસાલાઓમાં વધુ પડતું તેનું પ્રમાણ કે જે શરીર માટે નુકસાનકારક હોય તેવા પદાર્થો હોવાને કારણે તેને તેના પર પ્રતિબંધ મુકાયો છે. વધુ પડતી માત્રાથી કેન્સરનું જોખમ છે. મહિલાઓમાં લિમ્ફોઇડ કેન્સર અને સ્તન કેન્સરનું જોખમ પણ વધી શકે છે, જેના કારણે આ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. બંને ભારતીય કંપનીના મસાલાની તપાસ શરૂ કરવામાં આવી છે. ડીએનએ, મગજ અને નર્વસ સિસ્ટમને તે નુકસાન પહોંચાડે છે.